સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ પંથકના ઝાલાના વડોદરા ગામે મહાભારત કાળનું પ્રાચીન નાગ દેવતાનું મંદિર આવેલું છે. એક લોકવાયકા મુજબ મહાભારતના સમયમાં દુર્યોધને ભીમને લાડુમાં ઝેર ભેળવીને વિષ આપી મૂર્છિત અવસ્થામાં નદીમાં ફેંકી દેતા ભીમ પાતાળ લોકમાં પહોંચી જાય છે, જ્યાં અસંખ્ય નાગ દેવતાએ ભીમને દંશ મારતા ઝેરનું મારણ ઝેર એ ઉક્તિ મુજબ ભીમના શરીરમાંથી બધું જ ઝેર નીકળી ગયું. આમ સ્વસ્થ થયેલા ભીમ પાસે વાસુકી નાગ પરિચય પૂછે છે, ત્યારે તેમને જાણ થાય છે કે ભીમ તેમનો ભાણેજ થાય છે. એટલે નાગરાજ વાસુકીએ ભીમને સહસ્ત્ર હાથીનું બળ આપી નાગકન્યા સાથે પરણાવે છે. ભીમ અને નાગકન્યાના જે પુત્ર થયો તે બબ્રુવાન. બબ્રુવાનના ચાર પુત્રો થયા. તે ચાર પુત્રો એટલે કેશોદ પાસેના માણેકવાડાના માલબાપા, પેઢાવાડાના રગતિયા બાપા, સુત્રાપાડાના બરડા બાપા અને ઝાલાના વડોદરા ખાતેના મહાબળ બાપા થયા. આ ચારેય નાગદેવતાને ખીચડીનો પ્રસાદ ધરવામાં આવે છે. મહાબળ બાપાના મંદિર પાસે એક પ્રાચીન કૂવો આવેલો છે. આ કૂવામાં ગમે તેવા દુષ્કાળમાં પણ પાણી ખૂટતું નથી. મહાબળ બાપાના પ્રસાદ ખીચડી બનાવવા માટે પાણી આ કૂવામાંથી જ લેવું પડે છે. બીજે કોઈ જગ્યાએથી પાણી લાવી ખીચડી બનાવવામાં આવે તો ખીચડી પાકતી નથી. ખીચડીની સાથે પ્રસાદમાં ખોબલે ધોબલે ઘી પણ પીરસવામાં આવે છે. મહાબળ બાપા હાજરા હજુર છે. પૂરી શ્રદ્ધા અને ભાવથી માનતા કરવાથી બાપા સૌની શુભ મનોકામના પૂર્ણ કરે છે. એક લોકવાયકા મુજબ ભગવાન કૃષ્ણ અને મોટા ભાઈ બલરામ નિત્ય સોમનાથ દાદાની પૂજા કરવા મૂળ દ્વારકાથી સોમનાથ જતા ત્યારે મહાબળ બાપાના મંદિરે વિશ્રામ કરતા હતા. એમ કહેવાય છે કે મંદિરમાં એક બીજું ભોંયરું હતું. એ ભોંયરામાંથી ભગવાન કૃષ્ણ અને બલરામ સોમનાથ દાદાના મંદિરે જતા હતા. અત્યારે હાલમાં એ ભોંયરું બંધ કરી દેવામાં આવ્યું છે. અઢારેય વર્ણના ભાવિક ભક્તો મહાબળ બાપામાં પૂર્ણ શ્રદ્ધા અને આસ્થા ધરાવે છે અને દાદાને ખીચડી, ચોખા, ઘી, શ્રીફળ અને સાકરનો પ્રસાદ ધરાવે છે. કોઈ પણ ગ્રામજનો ગામથી સ્થળાંતર કરી બીજા ગામ ગયા હોય અને તેમના ઘેર સંતાનનો જન્મ થાય ત્યારે સંતાનને પગે લગાડવા અને બાપાના આશીર્વાદ લેવા અચૂક બાપાના મંદિરે પધારે છે. પૂરી શ્રદ્ધા ભાવથી બાપાના મંદિરે આવતા ભાવિક ભક્તોની મનોકામના બાપા અવશ્ય પૂરી કરે છે. ચૈત્ર વૈશાખ મહિનામાં તો અહીં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો માનતા પૂરી કરવા અને બાપાના દર્શને પધારે છે. કળિયુગના હાજરા હજુર દેવ મહાબળ બાપા, અમારી રક્ષા કરો, રક્ષા કરો.